રૂપિયાની ભેસનું તોડ કરે છે અને પૈસા પડાવે છે મિત્રો ભાઈ જે છે જે હોય અને તે બાબતે જોશ માટે આ બાપુ પાસે ગયા હતા પરંતુ મિત્રો તેમને પૈસા ની કરી પૈસા ના હોવાથી આ વ્યક્તિ પોતાની ભેસ જે છે એનો સોદો કરી અને એકાવન હજાર ની જે છે એ બાપુ પડે સ્થિતિ છે અને ભાઈને કોઈ ફરક પડ્યો નથી તે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ પાસે સલાહ લે છે તો આવો સાંભળે કે ભાઈને મિત્રો શું પ્રોબ્લેમ થયો છે અને કઈ રીતે તેની પાસેથી એકાવન હજાર રૂપિયા આ વ્યક્તિએ પડાવી છે મિત્રો શાંતિથી સાંભળો રેકોર્ડિંગ એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાઈક એન્ડ પણ દબાવી દેજો હા સંભાળે છે તાલુકાનો સંભાળે છે

હા તો અમે ઈ લોકો રહ્યા ને કેશોદ વાળો એ ફકીર છે કે મુસલમાન છે કે ફકીર છે આપણે કઈ સમાજ બોલો હું દેવીપુર સમાજ માં તમને શું કહું હું સંભાળી તાલુકામાં તમારો આપડે તમારો બાજુમાં સંભાળીએ આપડે

એક ભેંસ લાવવી એ ભેંસ લાવવી એટલે હું ને જોવરા ઓળદો માર હાઉ કે તમને બાળ બચ્ચું ઉતરાય થતું નથી તો આલો ને જોવરાવા એટલે મેને આ જોવરા ઓળદો ને એમ કતા કતા ઓળખાણ થઈ ગઈ તો ઈ એ રસ્કિતભાઈ કે મને કે એક કામ કરે મને એક ભેંસ તો આપ કે હમ તો પૈસા તને આપી દે પાંચ દીમાં કે હમ અને મધુખભાઈ એમાં એમ છે મારી પાસે પૈસા હતા નહી બરોબર હું આ પૈસા વિયો લઈને મારા વિવાહ ભરવું તો બેગમાં

મને સો રૂપિયા મનસુખભાઈ માનવું નથી આપ્યું તો હું ચાર થી સાડા ચાર વાગ્યા હું ફોન કરું છું ને તો મને કે આ હું છું ઘડી રાજસ્થાન માં છું ઘડી પંજાબ માં છું પછી મારા ઘર ને એમ મનસુખભાઈ ફોન કર્યો ને મારા ઘરના ના જેમ ફોન ગાયું દીધી એને મારા ઘર ને પૂછ્યું કે બાપુ તમારા પૈસા તો અમને દીવા ને ગરીબ માણસ કે તું કોણ બોલશો કે હું ભરત ના ઘર ના બોલો મને કે ભોજડી ની નામ નો કરતી મેં ફોન કર્યો ને બાપુ મનસુખભાઈ

નિ름 કે હકીકત એનું નામ છે रफीકભાઈ એક મિનિટ રફીક બાપુ હા રફીક બાપુ અને આમ બુકારી બાપુની ઓળખાય છે જો બાપ रफीક બાપુ ઉર્ફે એક મિનિટ બાપુ ઉર્ફે હા ઉર્ફે બુફા બા બા બુફા રીંગા બાપુ ક્યું બાપુ ઉર્ફે ક્યું નામ કીધું

ચેતુરથી ગામ માંથી એક કિલોમીટર પેટ્રોલ પંપ બાજુ બાજુ જવાય છે એક દોઢ કિલોમીટર છે દરગાહ નું નામ શું છે એનું નામ છે બુખારી બાપુ દરગાહનું નામ પૂછું છું દરગાહ નું હું તમને ખાલી દરગાહ કયો ને કે મારા બુખારી બાપુ ત્યાં જવું છે બુખારી બાપુ ત્યાં જવું છે એટલું કયો ને એટલે તરત તમને ગમે તે માણસ તમને બુખારી બાપુ નો નંબર બોલો આપડે બુખારી બાપુ ને ભેટ દીધી છે

એટલે મેં ન્યા ગયા એટલે કે તમારે ગુરુવાર ગુરુવાર ભરવા પડશે બે ચાર ગુરુવાર મેં ભર્યા હા કલ રોકો બે ચાર ગુરુવાર મેં ભર્યા બરોબર હા એને એમ કરતા કરતા મારા ઓળખાણ થઈ ગયા જાય નતા થઈ ગયા તો મને કે તમે ભેંસી ધંધો કરો એટલે હું બાપુ એટલે મનસુખ ભાઈ હું વ્યાજ ઓ ધંધો કરીને લાવતો હતો ભેં હું બરોબર મારા ઘરના નહીં આવ્યા બાપ તાલુકા ની અંદર બેંક માં આવી મારા ઘણા પીડ્યા છે તો એવડી કે એવડે લોકો કે મને કે એક કામ કરે જાય ભેંસ છે મેં વિડીયો મોકલ્યો અને અઠાવન હજાર રૂપિયા ની મેં ભેંસ આપી બરોબર બાબરા મેરામભી પાંચ હજાર રૂપિયા ની ગાડી માંગી ગાડી નું ભાડું આપ્યું કોને બુખારી દીકરો નો દીકરો લેવા ગયા

એ તું મનસુખ બોલ્યો છો હા હા ગariu બોલો બાપુ તમે ગariu બોલો મનસુખ બોલે છો તું આજુ કોલ રેકોર્ડિંગ કરી કરીને કોલ રાખવા આ મનસુખ બોલે બાપુ સાંભળો દરગા ના દલાલ હાંભર પેલા તું ઘુંડા પોઈલ માં એ કોલ રેકોર્ડિંગ કરજે બેન તો मुसलमान ના પેટ નું નથી તું અમારા પેટ નું તમે રૂપિયા કોક ના લઈ નાવા કરો છો પછી તમે લ્યો એ દરગાહ ના નામે આવા ધંધા કરો છો હાર સુધરી બાપુ મજા નો મજામાં

બાપુ બાપુબાને તમે મસ્તી કરો તમે કોક ના બેન ના પૈસા લીધા છે તમારી વાતો કર્યા બોલી ને

અમે છે ને ભેહુના ના અમારો મારો ઘોડા નો વેહુ નો ધંધો છે આજે તમે દાણા તમે હિસાબે તમે રૂપિયા લઈ લીધા આખી ભે ગયા અને તમે ગાડી વાળી એક મિનિટ એક મિનિટ અડધી કલાક પહેલાની વાત કરી મારી ભાઈ નું રેકોર્ડિંગ છે આ તો મોકલાવું આગળ મારો છોકરો આવે ને રેકોર્ડિંગ કાઢીને આખું મોકલાવું આજે કોઈ દરગાહ ના નામે આવા તૂટી ખાવાનો ધંધા નો કરે ભાઈ